સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. B A double B L E babble એટલે બકબક અથવા કાલું કાલું બોલવું. B A B Y baby એટલે બાળક. B A C K B U R N E R backburner એટલે અવગણના થતું. B A C K O U T back out એટલે પીછેહઠ કરવી. B A C K back એટલે પીઠ, પાછળ, ટેકો આપવો. B A C K B I T E backbite એટલે ચુગલી અથવા નિંદા કરવી. B A C K B O N E backbone એટલે આધારસ્તંભ અથવા કરોડરજ્જુ. B A C K F I R E backfire એટલે ઉલટું પરિણામ આવવું. B A C K L A S H backlash એટલે હિંસક પ્રતિક્રિયા. B A C K L O G backlog એટલે ભરાવો અથવા બાકી જથ્થો. B A C K T R A C K backtrack એટલે પીછેહઠ કરવી. B A C K W A R D backward એટલે પછાત. B A C K W A T E R backwater એટલે બંધિયાર પાણી અથવા ખાડી. B A C T E R I A bacteria એટલે જીવાણુઓ. બી એ ડી બેડ એટલે ખરાબ. B A D G E R badger એટલે ત્રાસ આપવો. B A D I N A G E badinage એટલે મજાક મશ્કરી. B A double F L E baffle એટલે ગૂંચવાવું અથવા મૂંઝવાવું. બી એ જી બેગ એટલે ઝોળી અથવા થેલી. B A double G A G E baggage એટલે સામાન.